DNTV, a leading local news channel of Vadodara.
સયાજી હોટેલ્સે કેવડિયામાં નવી પ્રોપર્ટી એનરાઇઝ બાય સયાજી કેવડિયા ખાતે લોન્ચ કરવાની જાહેરાત કરી છે. વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘર એવા કેવડિયાના રમણીય શહેરમાં સ્થિત એનરાઇઝ કેવડિયા એક અનન્ય અનુભવ પૂરો પાડે છે, જે પરંપરાગત ભારતીય આતિથ્યના સમૃદ્ધ વારસા સાથે આધુનિક સુવિધાઓને જોડે છે. વ્યાવસાયિકો અને રજાઓ માણતા પ્રવાસીઓ બંને માટે ડિઝાઇન કરવામાં આવેલી આ પ્રોપર્ટી ગુજરાતના સૌથી વધુ મુલાકાત લેવાયેલા સ્થળો પૈકીના એકમાં અસાધારણ રોકાણનું વચન આપે છે. આ રિસોર્ટને અતિથિઓને આરામદાયક અને શાંત વાતાવરણ પ્રદાન કરવા માટે સાવચેતીપૂર્વક ડિઝાઇન કરવામાં આવી છે. દરેક રૂમ કાળજીપૂર્વક તૈયાર કરાયેલા રોકાણ સ્થાન તરીકે સત્કાર આપે છે, જેમાં આધુનિક રાચરચીલા સાથે ભવ્ય આંતરિક સજાવટનું સંમિશ્રણ કરીને એક આવકારદાયક અને અત્યાધુનિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે, જે ગુણવત્તા અને ઝીણી બાબતો ઉપર ધ્યાન આપવા પ્રત્યેની બ્રાન્ડની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ હોટેલ અતિથિના અનુભવને વધારવા માટે ડિઝાઇન કરવામાં આવેલી સુવિધાઓની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે. પરિવારો માટે ડાયનેમિક પ્લે એરિયાથી લઈને રિફ્રેશિંગ સ્વિમિંગ પુલ સુધી, એનરાઇઝ બાય સયાજી કેવડિયા તમામ પ્રકારના પ્રવાસીઓની જરૂરિયાતોને પૂર્ણ કરે છે. એનરાઇઝ કેવડિયાનું મુખ્ય આકર્ષણ સાંચી રેસ્ટોરન્ટમાં ઇન હાઉસ ભોજનનો અનુભવ છે, જ્યાં મહેમાનો શુદ્ધ ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્વાદથી ભરપૂર વાનગીઓનો આનંદ માણી શકે છે. રેસ્ટોરન્ટમાં વૈવિધ્યસભર મેનુ ઉપલબ્ધ છે, જેમાં દરેક વાનગી ઉત્તમતા સાથે તૈયાર કરવામાં આવે છે. એનરાઇઝ કેવડિયાના લોન્ચિંગ પ્રસંગે બોલતા સયાજી હોટેલ્સ ખાતે બિઝનેસ ડેવલપમેન્ટના જનરલ મેનેજર દિનેશ દહિયાએ જણાવ્યું હતું કે અમને કેવડિયામાં એનરાઇઝ બાય સયાજીનો અનુભવ લાવવામાં આનંદ થઈ રહ્યો છે, જે તેની પ્રાકૃતિક સુંદરતા અને સાંસ્કૃતિક મહત્વ માટે જાણીતો છે. સયાજી હોટેલ્સ ખાતે અમારો ઉદ્દેશ હંમેશા એવી જગ્યાઓના નિર્માણનો રહ્યો છે, જ્યાં મહેમાનો ઘર જેવી અનુભૂતિ કરે અને તેમને સર્વોત્તમ સગવડ અને આરામ મળી શકે. અમે વિશ્વભરના પ્રવાસીઓનું સ્વાગત કરવા અને અદ્ભુત પ્રદેશની અજાયબીઓનો આનંદ માણવા માટે એક યાદગાર રોકાણની રજૂઆત કરવા માટે આતુર છે. પ્રવાસીઓ ભલે કોર્પોરેટ ઇવેન્ટ માટે કેવડિયામાં હોય કે પછી ભારતના પ્રસિદ્ધ આકર્ષણોને નજરમાં વસાવી લેવા માટે આવ્યા હોય, એનરાઇઝ બાય સયાજી કેવડિયા આરામ અને વિનમ્ર સેવાનું એક સહજ મિશ્રણ પૂરું પાડે છે. આ એક એવું આદર્શ રોકાણ સ્થળ છે, જ્યાં સગવડ અને આતિથ્ય બંને ખીલે છે.
ગરમી લાગેલા.
वो रिपोर्टर्स तो क्वेश्चन
સમજ.
एनराइज चालू किया है सायाजी ये एसोसिएशन करके जब केवड़िया में आता है तो एक ऐसे ओनर के साथ आने का सौभाग्य मिला है उसे, जो लोकल कम्युनिटी का रिस्पेक्ट, लोकल ट्रेडिशंस का रिस्पेक्ट और खुद इतने हाई रिगार्ड पे इस टेस्टफुल आर्किटेक्ट को अंजाम दिया है। आप खुद यहाँ खड़े हुए हैं, आप देखिए यहाँ की जो माहौल है वो कितना अच्छा लगता है। So it's a great association with Kapil Bhai and the team, and for Sayaji coming in, it is absolutely fantabulous to enter this market. जैसे हमारे अनुराग जी ने बताया, ये हमारा पहला एनराइज है वो जो गुजरात में आया है, एंड ये प्रीमियम प्रोडक्ट है जो हम इस मार्केट में हम लोग लेके आए हैं, एंड we think to कि हम यहाँ से आगे और ग्रो करेंगे।
સ્ટેચ્યુ ઓફ યુનિટી સમગ્ર વિશ્વભરમાંથી લોકો ગુજરાતના એક એવા લોખંડી પુરુષની પ્રેરણા લેવા માટે જ્યારે અહીંયા કેવડિયા ખાતે આવતા હોય છે, ત્યારે અમારી પણ એવી એક ફરજ હોય છે કે કેવડિયામાં આવતા ગુજરાત તથા ગુજરાતની બહારના અથવા તો દેશ વિદેશના તમામે તમામ પ્રવાસીઓને અમે પણ એક અમારા ઘરના મહેમાનની જેમ સાચવીએ. ગુજરાતમાં તો આપને ખ્યાલ છે કે અતિથિને ભગવાનનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, તો અતિથિ પણ અમારે ત્યાં પૂરેપૂરા સંતોષકારક અમારી સરભરા નીવડે અને ખાસ કરીને અમે જે વિસ્તારમાં અત્યારે વ્યવસાય કરવા માટે આવ્યા છીએ એ વિસ્તારના લોકોને પણ અમારા થકી મેક્ઝિમમ કંઈક ને કંઈક સારામાં સારો ફાયદો થાય એના માટે અમે સતત પ્રયત્નશીલ રહેતા હોઈએ છીએ. અહીંયા લોકલ કર્મચારીઓને પણ અમે વધારેમાં વધારે સંખ્યામાં રાખવા માટેનો પ્રયત્ન કર્યો છે અને આ હોટલ ચાલુ થયા પહેલાં પણ ઘણા વર્ષોથી આપણા ઘણા નાના મોટા યુનિટ આ જિલ્લામાં ચાલે છે, એમાં પણ લોકલ કર્મચારીઓ આપણે રાખતા જ આવીએ છીએ. વત્તા નાની મોટી કોલેજો સાથે પણ આપણે ટાઈઅપ કરીએ છીએ કે જેમાં અહીંયા જે પણ વિદ્યાર્થીઓ કોલેજમાં પોતાનું ભવિષ્ય બનાવવા માટે આવતા હોય છે, તેઓ પણ એક હોસ્પિટાલિટીની ટ્રેનિંગ માટે ફ્રી ઓફ ચાર્જ અમારે ત્યાં આવી શકે એવા પણ અમે લોકો પ્રયત્નો માટે આપણા જિલ્લાની બે કોલેજો સાથે પણ ટાઈઅપ કર્યું છે અને ભવિષ્યમાં પણ અમે સતત આ માટે પ્રયત્નશીલ રહીશું.
નવું શું હશે પ્રવાસીઓ માટે સયાજીમાં?
પ્રવાસીઓ તો ઘણા સમયથી, છેલ્લા લગભગ 2018થી આ વિસ્તારમાં આવતા રહ્યા છે, પરંતુ હોસ્પિટાલિટીનું એક કહેવાય કે ચરમસીમા કે આપણે દેશ વિદેશમાં જ્યારે સારી સારી જગ્યાઓમાં, સારા સારા હિલ સ્ટેશનોમાં જ્યારે ફરવા માટે જતા હોઈએ છીએ, ત્યારે જે સુવિધાઓ જ્યારે પબ્લિક મેળવતી હોય છે, એ સુવિધાઓમાં ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક લોકલ લેવલે કચાશ હતી, તો આને અમે સંપૂર્ણ કરવાનું કામ સયાજી દ્વારા કર્યું છે, જેથી કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવાની સાથે જે લોકો આનંદ પામે છે, એની સાથે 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 રોકાવા માટે પણ લોકો સંપૂર્ણ કહેવાય કે સંતોષકારક અહીંયાથી અમારી પાસેથી વિદાય લે એવી અમારી ખાસ કરીને પ્રયત્નો સતત રહેલા હોય છે.
Okay, thank you.